પાટણ શહેરના રાણકી વાવ રોડ ઉપર આવેલું ઐતિહાસિક અને પૌરાણિક મહાકાળી માતાનું મંદિર એક અનોખો ઇતિહાસ ધરાવે છે. પાટણના રાજા સિદ્ધરાજને માતાજીની પૂજા અર્ચના માટે ઉજ્જૈન જવું પડતું હતું. સોલંકી વંશના મહાન પ્રતાપી, પરદુઃખ ભંજન, યુદ્ધવીર અને દેવાંશી ગુર્જર નરેશ સિદ્ધરાજ જયસિંહના શાસનકાળ દરમિયાન અઢાર માઇલનો ઘેરાવો ધરાવતું પાટણ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી છલોછલ હતું. અત્યારે પણ પાટણને ઉત્તર ગુજરાતનું મૂળ માનવામાં આવે છે. ગુર્જર નરેશ રાજા સિદ્ધરાજે પૂજા અર્ચના માટે કાલિકા માતાજીને ઉજ્જૈનથી પાટણ આવવા ઉગ્ર આરાધના અને ખૂબ કાકલુદી કરી હતી. માતાજીએ પ્રસન્ન થઈ કહ્યું, હું ગઢકાલિકા છું, મને ગઢ જોઈએ. સિદ્ધરાજે પાટણમાં બે ગઢ બંધાવ્યા અને માતાજી ગઢમાં સંપૂર્ણ મુખારવિંદ સાથે સ્વયંભૂ પ્રગટ થયા હતા, જે હાલ અહીં બિરાજમાન છે. સંપૂર્ણ મુખારવિંદ એટલે પાવાગઢમાં બિરાજમાન કાલિકા માતાજી નેત્રો સુધીના છે, કોલકાતાના કાલીઘાટમાં નાસિકા સુધીના છે અને ઉજ્જૈનમાં બિરાજતા ગઢકાલિકાના અપૂર્ણ મુખારવિંદના દર્શન થાય છે. સમગ્ર ભારતમાં માત્ર પાટણમાં જ કાલિકા માતાજીના સંપૂર્ણ મુખારવિંદના દર્શન થાય છે.
રાજા સિદ્ધરાજ જયસિંહ સ્થાપિત અતિ પ્રાચીન મંદિર આશરે નવસો વર્ષ પુરાણું છે. પાટણના નગરદેવીના ચૈત્રી, આસો નવરાત્રિ અને દિવાળીના તમામ તહેવારો ધામધૂમથી ઉજવાય છે. બેસતા વર્ષે લોકમેળા ભરાય છે અને વર્ષ દરમિયાન પાટણની તમામ જ્ઞાતિ તરફથી અલગ અલગ નક્કી કરેલી તિથિ પ્રમાણે હોમ હવન અને ઉજવણી કરવામાં આવે છે. લાભ પાંચમના દિવસે સાંજે માતાજીને કિલ્લા પર સળગતી સગડી ખપ્પર ચઢાવવામાં આવે છે. આ સળગતી સગડી વાતાવરણમાં અને આ સંસારમાં જે કોઈ અનિષ્ટ તત્વોનો નાશ કરવા માટે આ સળગતી સગડી માતાજી પોતાના શિર પર ધરે છે, જેના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડે છે અને આતિશબાજી કરવામાં આવે છે. તેનો નજારો જોવા માટે લોકોની ભારે ભીડ એકત્રિત થાય છે. કાળી ચૌદશે કાળી પૂજા કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી પૂજા કરે છે. નવરાત્રિમાં નવ દિવસ માતાજીને વિવિધ વાહનો ઉપર ફૂલોની સવારી કરવામાં આવે છે અને ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવે છે. રાજા સિદ્ધરાજ જયસિંહે બે ગઢ બંધાવ્યા અને એ ગઢમાં માતાજી સંપૂર્ણ મુખારવિંદ સાથે સ્વયંભૂ પ્રગટ થયા હતા. પાટણના નગરદેવી કાલિકા માતાજીના ખુલ્લા મુખમાં ચોત્રીસ પ્રકારના મરી મસાલા ધરાવતું પાન પ્રસાદ રૂપે ભક્તોને મળે છે. મંદિરની બીજી વિશેષતા એ છે કે અહીં કાલિકા માતાજીના સમીપે અષ્ટાદશ ભુજ, અઢાર હાથવાળા ભદ્રકાળી માતાજી પણ બિરાજમાન છે.
ચંડીપાઠના વૈકૃતિક રહસ્યના શ્લોક નંબર દસ, અગિયાર તથા બારમાં માતાજીની મૂર્તિના નખશિખ વર્ણન પ્રમાણે આ મહાલક્ષ્મી માતાજી છે, જેમનું અલૌકિક સ્મિત ધરાવતું મુખારવિંદ ખૂબ જ દેદીપ્યમાન લાગે છે. તેમની બાજુમાં ઈસવીસન ચૌદસો તેત્રીસમાં પ્રગટ થયેલા ક્ષેમંકરી માતાજી પણ મંદિરમાં બિરાજમાન છે, જે માતાજી પાટણથી ભીનમાલ ગયા છે અને આખાએ રાજસ્થાનમાં આજે ખીમજ માતા તરીકે પૂજાય છે. તેમની બાજુમાં નવદુર્ગાના નવાકોમાં મહિષાસુર મર્દિની બિરાજમાન છે. લોકો પોતાના કામની શરૂઆત કરતા પહેલા નગરદેવીના આશીર્વાદ અવશ્ય લે છે. સમગ્ર ભારતભરમાં એકમાત્ર પાટણ શહેરના નગરદેવી મહાકાલી માતાનું મંદિર સંપૂર્ણ મુખારવિંદ ધરાવે છે, એટલે મંદિરનું મહત્વ ઘણું વિશેષ માનવામાં આવે છે. પાટણ શહેરની અઢારે આલમમાં આસ્થાનું પ્રતીક મહાકાલી માતાનું મંદિર માનવામાં આવે છે. મંદિર પટાંગણમાં આવેલ હવનકુંડના દર્શન ભક્તો અવશ્ય કરતા હોય છે, તો નવરાત્રિના ગરબાને પણ મહાકાલી માતાના મંદિર પટાંગણ બહાર મૂકવામાં આવે છે. નગરદેવીએ પાટણવાસીઓમાં અનેરું આસ્થાનું સ્થાન ધરાવે છે.
આપણો ઇતિહાસ, આપણું ગૌરવ અને હિન્દુ ધર્મનું અસ્તિત્વ જળવાઈ રહે તે માટે અમારી યુટ્યુબ ચેનલ આવાને આવા આપણા પ્રાચીન મંદિરો વિશે માહિતગાર વિડીયો બનાવતા રહીશું. તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને આગળ વધુ શેર કરજો. જય માતાજી.